યાના લોકો જો કોઈ રે વર રાજા કાકાજી આવે માં.
ભાગો. પણ હરગેલા હે, એમાં ઓરા નહીં થાય. કોણ એવું કાલે છે ને થયા. રામ રામ દાયરા કીધે બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો બોલ દો, બોલવો જ બોલવા માંડીએ.
Good morning. Good morning. Welcome.
કામ welcome?
Good morning, welcome.
શીખવાડવું પડે તો એ વિડાની હે તો પછી. તો મિત્રો, હર્ષદ થઈ ગયો ત્યાર. આ શનિવાર છે, વહેલું જવાનું છે. વાલીમાં કાગવાહીનું કામ છે. હાલો તો મિત્રો, કાગવાહીની નાખવાની છે, ત્યાર છે, તો હાલો આપણે નાખી દઈએ કાગડાને. આ કાલે ગર ચોખા ખવડાવ્યા, આજ ઘી ગરનું સીનમાં ખવડાવવાનું છે. કાલે વાલીમાં કાલે ખીર 3 દી હોય. જો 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 જો. આખા દીમાં કેટલા કિલોમીટર કાપે નાખતો હોય છે. તો આ દાંતણ તૈયાર છે કાગડા માટે. હાલો હું નાખી દઉં કાગવા. હે હાલો હાલો મિત્રો, કાગડાનું દાંતણ કરાવી દઈએ. કાક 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 કાક. તારો ન પૂરે ભલે અમારું પૂરે.
ટાક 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 ટાક.
હા, એ આવા કાગવાઈ નાખેલા એક રોટલીમાંથી ના. હે?
ટાક ટાક
કાં બોલતા આવડે થોડું?
કાક કાક કહેવાય, કાક કાક.
કાં બાબા?
કાક કાક.
કાક કાક.
લે.
કાગ કાગ.
કાગ કાગ.
કાગડાને તો કાગ કાગ કહેવાય ને.
આવે ને કાગ કાગ.
હા, બસ. કાગડા થાય એવું કાં છે આવે?
એ કા ઓલા ખાય.
ભૂલા ખાય.
કાગ કાગ.
એ ધીરે ધીરે.
બાપા મરી ગયા તો આવે ને શેટા હોય તો છોકરા નારિયેળ કરવાનું હોય.
કાંઈ ન કાગડો જ નથી.
કાગરાજ ક્યાં છે?
હવે કે બધા
ભાગે ગયા, રિહાઈ ગયા આપણા.
જો વાહ હાલે.
ગેરીનો વ્યા.
કાક કાક.
એને કાળા કાગડો, કાગડા, કાળો કાગડો એ ગેરનો હોય, ધોળો કાગડો એ આનો હોય.
હા.
જેવી ગેર નહીં ને
કાક કાક.
ખાઈ ગયો.
ધોળા એરિયા.
મીઠું નાખ્યું? કાક કાક.
મીઠું આમાં ન થોડું ન ખાય કાગવાય ના હોય તો એ નાખો ગળું.
અમારામાં તો નાખ. કાક કાક.
ટાટ ટાટ.
કાગ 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 કાગ.
આવશે.
હા સર, આ ડીશ દેતા મારો દીકરો રોટલી મૂકવા લઈ તમારા કપો.
આ ઘણા બધા લોટ બેઠા.
ભનો કાગવાય
એક મને થી દે હું દે ઘોડી ચડે, સાયકલ ચડ, ચડાય દેખાય હું ચડ.
કાં કેસ?
એ ક્યાં બતાવી બેઠે.
ચડાય ઘોડીને જા.
આ ડીશ ઓલા કાગવાય નાખ દે ને.
મિત્રો, ગાય ખાણ ખાઈ લીધું. હાલો પાવરા કાટલા બે ગયું ને નાથા પા ઉભા રહ્યો આગળ દૂધ બાંધતા. આને તો ભીહું નહીં કે બાંધવું ન પડે. તો મિત્રો, આજ તો હે ને રાતડે તો હેઠો ખો પૂરા થઈ ગયા. આજ છે ને આપણી આ બાંધો વાટવાનો છે. જો આ એક દી મણી મીણીએ ખિસકા દીધી. હાલો આપણે પેલા મીણીએ પાસે જઈ આવીએ. મને કે હેઠો વાઢે ને નહીં, આ હેઠો કે હમણી હાલવામાં નળે હીકે. આગળ જઈને ખિસકાવે મીણીએ, કામ કે મીણીએ. મને છે ગટામાં ઈ નહીં ક્યાંક નીકળી ગઈ છે બેહવા. સવારના પોરમાં બાપુ નીકળે જાય. એ તો ઉઠે 5 વાગે. <laughs> મિત્રો, આ ખડેલી છે ને, એ 3 વર્ષની છે. ભાદર, ભાદર જેવડી છે એ ખડેલી, એ દેખાય ને.
ડબ્બા ખાઈ લે બા.
હા, એ કાં ને જ થતી.
એ તો આપણે ક્યાં નથી ખાતા.
એ થાતી ને જ પૂંછ.
હું નથી થતી. આ કાં હોય માતાજી રૂપ તો હે ને ભાઈ.
હા, એ તો માતાજીને શું છે એ કરે.
હમ ભાઈ, એ પેલા હવન કર્યા, આ કર્યું, માતાજી મરજીની વાત છે ભાઈ.
ત્રીજે વેરી થઈ હતી ને?
બહુ મગજમાં નથી.
હા, લગભગ ત્રીજે વેરી થઈ હતી.
ભાઈ, એ વાત સોરવાર મગાવે.
આજ હીક સોરવાડ મગાવે ને?
એકલી.
હા, સોરવાડ થાય કે કાં? લગભગ સોરવાડ તો વરહો વરી થાય નહીં? વરહો વરી કાં થાય?
માંગરોળ.
માંગરોળ થાય ને?
કેટલા વર્ષ થયા થાય.
હા, વરહો વરી પૂંછ થાય માંગરોળ.
એ તો કેટલું મગાતી હોય.
કઈ ખબર નતો આપણે.
કાકાલે મગાવી ગયું હોય તો મગાવી વ્યક્તિમાં.
આપણે તો કાં કઈ ખબર ન હોય, આપણે તો કઈ ખ્યાલ ન હોય.
આ સોરવાર. કાલે લોજ ને હીડો કર.
લોજ ને હીડો કર, હા.
ને દારી આદરી.
દારી આદરી.
વિવાહવાળું કેટલું મગાતું હોય. એ પરિવાર, હા, બે.
કોણ? બરેજ?
બરાબર ઓર્ડર.
બરેજ ઓર્ડર, હા.
પરિવાર, એ 3 દીમાં બધા ખબર પડતા એ.
ડેરીએ પૂંછ થાય તો કે વરસ સારું થાય નો? ડેરીએ પૂંછ થાય તો.
ડેરી?
કે પૂંછ થાય તો એમ કે આપણે આવતું વરસ સારું થાય.
મેં માથો રહે પણ વોરાના થાય.
ઈ થાય ને? મેં માઠો રહી પણ હોરાના વરસ આખું હોરાના થાય.
હોરાના થાય.
ઈ કે.
આવતું વરસ સારું ઈ.
આવતું વરસ સારું.
અને બળદની પૂંછ થાય તો જવારનો પાક બહુ આવે.
હા. ઘેડવાળાની. ઘેડવાળાની જવારનો પાક સારો આવે, હા.
બાટલી જવાર રહે, બહુ ઊંચી ન થાય.
પણ ડુંડે સારી થાય દાણે.
પાક સારો આવે. આ જોઈએ રે ભાઈ.
હા.
આ કીધું, આ બીજું કામ. આ ડેરીની પૂંછ થાય જ નહીં. આવતું વરસમાં હું હોય નબળું.
તે કામ આપણી ત્રીજે વેરી પૂંછ થઈ હતી. ને પરવા આપણે બધાને માંડવીઓ હારી થયું હતું.
એ વરસ.
ઘઉં હારા થયા હતા, વરસ હારું હતું, દુધાણું બોળું હતું પરવા અમારે.
વિવાહ પરિવાર મગાય. ઓર્ડર બરાબર વિવાહ હે.
માણા.
સુવા મારા દાદાજીની તો દાદોજી આવે તો સાનું ઝૂટે મન મારા સિરિયોની રસિયા જૂની રાતી જૂની રે નામી રે મારી રસિયા જૂનાઈ તારા દાદાજીની રે.
હા, સડે ગયો તકમાં વટ્ટા વટ્ટા કીધું.
લાના ગલકો રામટિયાણો ત્રાંબારું તું કેવી સમરાજુ મારા જોવા આવે ગામિતિયા ના લોકો દેહીડી યાના લોકો જો કોઈ રે વર રાજા કાકસી આવે મારા કાકો પાયો પા આવે તો.
મિત્રો, આજ ફરે હે ને રણીએ હા પાણી વાર્યું ઉથમું. અહીં ઓલી કોરા બાકી રહ્યું નથી, એવી ભરાતું નથી થોડીકમાં. આગળ ખાણીમાં નાવા ગતા હતી, નાઈ નાઈ આગળ આવ્યો. લાઈટ સવારની 11 વાગ્યાની ગઈ, એ આવી અખણી અટાણે સુધી આવી. લાઈટ નો મોરિયો નથી મંડાતો, લાઈટ વાળાનો લાઈટ નો મોરિયો મંડાય તો હા આ માંડવી સુકાઈ જાય. અટાણે કઈ કોહું ચાલવાના ને તમે કોહું હાકીને પાણી પીવરાય, પણ આ લાઈટ વાળાનું ઝાટકા એટલા.
જવા દો ભીંડાયું. મિત્રો, આખા રસા આય પીડાતા ની, આખા રસા પાછા તો આય તમારા રણિયા ઊભો ના એ વા થોડોક રેગો ને એમાં આખા રસા પાથરે ન જ આપણે પાણી પુગાડવું પડે, ના તો કઈ બીજું તો લાઈન તો જાય નહીં. એ છે ને બે વા ટલરા બાકી છે. મેં હે ને એમાં ચાલુ કર્યું હતું, પછી આ રસા થઈ ગયું, ભરાઈ ગયું. એવું તો લગભગ આજ તો અટાણ તો લાઈટ આવે સુતોમ ફૂલ ફૂલમ થાય, ફૂંક મારે પાણી તોય જોવે એવા જોઈ આમ થયું હોય, ભરાણું હોય કે ન ભરાણું. આ તો આ ટલરો બાકી છે, ભરાણું હોય કે ન ભરાણું. હા, દમ છે, ભરાઈ ગયું લ્યો. અટાણે તો ફૂંક મારે મોટર પાણી, તો પાછો અહીં હાંધો કરી દઈએ.
વિહાની ડુંગળીના ટ્રેક્ટર પડેલા.
હા.
મારે 8-10 મૂલી આવે.
હમ.
તારો બાપો શું કે નાથો આવ્યો એ કે કેમ છે? એ કે બહુ સારું. સમજ્યો? મને એને કહી દીધું હતું કે સાપ ઈટા બેઠા, એ કે બધા પૂછે કેમ છે?
કામ
કે રેડી થઈ ગયું, રેડી છે.
હા.
મતલબ આ તો ને આ બે. પછી ભાઈઓ આય હું કે હાલો ખબર કાઢી કે આવ્યો લક્ષ્મણ.
હમ.
એ રૈયાતાને પૂછે, હોમરિયાને પૂછે કે સારું છે, સારું.
હમ.
હું તો આગળ ઘેનમાં છે લક્ષ્મણ, આ તો ઘેનમાં છે.
લખમણા તો. હા.
આને સમજાવ્યું હોય ને બે, આ તો પાકારિયા
ઓય હા,
માથે ઓઢે એમને ફોડ વારેલ.
કેવાય ને. હા.
અમે જઈને બેઠા તાર બાપોને બે.
હમ. પવર કરવી જતા.
પછી આપણે આ માતાજીનો દાત્રાયણનો ભો સનો હતો, સના હતા ને ઘેરથી આવી ખબર કાઢવા કે કેમ છે?
હા. હમ.
એ કે આખડી ઘેનમાં હું તો ડોહી પાસે રહી, હું ને ભાઈઓ આમ બેઠા, ડોહી આમ લુગડું.
હા.
નાથે તો કહ્યું હતું કે 7 વાગે કે 8 વાગે, 8 વાગ્યાનું ડોક્ટર કહ્યું
કામ કે ભાગે જાય.
પીધો ને
ભાગી જા.
ઓહો હા.
ને અમે લઈને ભાગી આવ્યા, ડોક્ટરો કહ્યા પછી.
હમ.
પીધો માં ખોટા બોલે.
આંખ નીકળી ગઈ હતી એને તે હા.
હા હા, બારોબાર નીકળી ઠેબડો મારે લેતો હાબુ.
હું પાછો પીવો છે. લે
તો કઈ નીકળી ગઈ હતી.
પછી હું તો ભાઈને મૂકીને ભાગ્યો,
પાછા તે કામ કરું.
હા.
મારે એમાં મૂલી આવે ને આ તો આગળ ભાગી જા.
ભાગે જાય પછી કામ કરું?
પછી બરોબર ભાઈ, મેં અહીંથી અહીં આવતો
કાઢ્યા વગર દવાઈ નહીં.
પછી લીલા બાબાને ઠાકુર સઠિયા બઠિયા પેરમાં.
ને મુઠ્ઠી વાર્યો સીધો નીકળી વાતો ત્યાં તો મૂલે આવ્યો ને ટાણું થઈ ગયું. ત્યાં ઘડીક થયું 9 નતો વાગ્યા તો આમથી ખેંચડીઓ લઈને નીકળ્યા, ભાગી ગયો. કે આ મારા મગજમાં બેઠું.
તમને દુખતું હતું?
હે?
એમાં કામ થાય? ઓલું હાલે એમાં કામ થાય?
કેમાં?
આ કામ તમે કીધું કેવડો?
નહીં, મગજમાં આમ. પછી નાથે બાપે ને અમે બે નક્કી એમ કર્યું ફોનમાં. હું કહું કે હોય જ મારે રાવું ભાઈ, મારો આખો મગજ દુખે.
તો મિત્રો, અમારા લીલો બાપુ આવ્યા આટો દેવા. આ આટો દેવા જ નહોતા આવ્યા, પણ એમ છે ને ધ્રારથી રોકે રાખ્યા. એવું રોકાવું ને હમણે લીલો બાપુ આવે ને તો મજા આવે, નીણી મજા આવે, અમને બધાયની મજા આવે. આ લીલો બાપુ આવે એટલે બેહવા ઉઠવાની મજા, ટાણું જાય. કાંઈ લીલા બાપા બપોરે અમારું ટાણું ન જાય ને બેઠા લીલા બાપા નહીં. તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ હતી કે તમે હતા પર ગયા તે દોઈ કે જામજોધપુર થઈને ગતા નાના ભાઈ, અમે કુતિયાણે થી ખીરહરે ને દેવડે ને ઈ થઈને ગતા, અહીં થઈને નહોતા ગયા. બે ચાર ભાઈની કોમેન્ટ આવી હતી મને કે તમે આગળના વ્લોગમાં કીધું હોત તો અમે આવો હતી કે અમે એના ટુકડા જોતા ભાઈ. એવો અમે હારું ઓસીન તો પરિયાણ થયું. અમે હાંજી બેઠા હતા, હું નાલો કાકો ને જે પ્રતાપભાઈ ભેરા હતા ને એમાં એ બેહવા આવ્યા હાંજી. હાંજી અમારું પરિયાણ થયું કે અમારે સવારે હતા પર જાવું. તો મેં કીધું મારે પગરીની માનતા છે, મારે ઉતરે જાય. તો પ્રતાપ કે હાલ સવારે જઈએ. તો મેં કીધું હાલો જઈએ. તો એવી રીતે મારું પરિયાણ થયું. નકર બે ચાર દોસ્તારોને બધાને આવવું હતું હતા પર એણી માનતા હતું. એ પાછા કોક દે પણ ભેરા થાય. હર્ષદ, ઘણું ઝાઝા જણા હેપી બર્થડે કીધું તો બધાને કહે thank you. જેટલા જણા જરાક પૂછે અવાજ કેતો થાય ના સંભળાય. Thank you કે બધાને?
વરિયાળી.
Thank you કે?
વરિયાળી.
Thank you, thank you. ભાઈ બંધુ ભેરા થાય કે.
એ પરબતનો દીકરો છે. હા, એ લઈને આવ્યો મને મોટરસાયકલમાં.
સુવાસ ઉપડે લીલા બાપા તમને એને સુવાસ ને તમને પગું બધા ગાય. મિત્રો, ઓસિંતા ઓરા હરગેદા હે ભાવો, પણ હરગેદા હે, એમાં ઓરા નહીં થાય. કોણ એવું લાખા બડો લે આણી અહીંયા ઓરા કરને લે સાંભળો હરગેગા એ મારી હે અમીરા તો એ તું હરગે જાય ભાવો કાલે ને થયા.
થયા થઈ ગયા ખરા કોક કોક. લઈ વેજે બે.